સુરતમાં ઓવરહેડ કેબલોના પગલે પાવરકટની સમસ્યા સર્જાતી હતી અને ક્યારેક ઓવરહેડ વીજતાર જીવલેણ પણ સાબિત થતા હતા. ત્યારે દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવામાં આવી છે, પરંતુ જ્યારે આ વીજ લાઇનમાં કોઈ ક્ષતિ સર્જાય છે ત્યારે તેને શોધીને રિપેર કરવું મુશ્કેલરૂપ બાબત બની જાય છે. ત્યારે DGVCL દ્વારા આ સમસ્યાના સમાધાન માટે જર્મન ટેકનોલોજીની આધુનિક વાનની ખરીદી કરવામાં આવી છે. જાણવા મળ્યા મુજબ હાલમાં DGVCL પાસે 20,000 કિલોમીટરનું અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે. ત્યારે DGVCL દ્વારા રૂપિયા 1.82 કરોડની એક વાન એવી 17 જેટલી વાનની ખરીદી કરવામાં આવી છે, જેને કેબલ એક્સરે મશીન તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જો ક્યારેક અંડરગ્રાઉન્ડ કેબલમાં કોઈ ફોલ્ટ સર્જાય છે તો ત્વરિત જ તેને શોધીને રિપેર કરી શકાશે, જેના કારણે કલાકો સુધી પાવર કટથી લોકોને છુટકારો મળશે.
DGVCL દ્વારા અંડરગ્રાઉન્ડ ફોલ્ટ લોકેટ કરવા માટેની 17 વેન ખરીદવા માટેની પ્રોસેસ કરવામાં આવેલી હતી અને અત્યારે 17એ 17 વેન સપ્લાય પણ થઈ ગઈ છે. આ વેનની ખાસ ખાસિયત એવી છે કે અંડરગ્રાઉન્ડ નેટવર્કમાં ફોલ્ટનું લોકેશન ખૂબ જ એક્યુરેસીથી મળે છે અને આ જ્યારે અત્યારે હાલના સંજોગોમાં આપણે જે આઉટસોર્સિંગથી કરીએ છીએ, એ જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એની એક્યુરેસી એટલી હોતી નથી અને ઘણા કેસોમાં તો જલ્દી મળતું પણ નથી, ફોલ્ટ એમને એમ છૂટી જાય છે અને પાવર સપ્લાયની ઘણી ફરિયાદો એના લીધે વધે છે. આ વેન હવે આવવાથી અને મોટાભાગના ડિવિઝનમાં જેમાં જેમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે ત્યાં આપી દેવાથી પોતે ત્યાં એમના લેવલે ઓપરેટ કરશે એટલે તરત જ સેમ ડે અને તરત જ વિધિન કલાકો ફોલ્ટ મળી જશે.